નમસ્તે. ગઈ કડીમાં આપણે જે ડિસ્ટ્રેસના માઠા પરિણામ છે એ જોયા હતા. એક, આપણી કાર્યક્ષમતા ઘટી જાય છે. બીજું, ઝઘડા થાય છે. ત્રીજું, એ ઝઘડા ન જોઈએ એટલે આપણે જે દબાવી દઈએ છીએ એને લીધે મનોશારીરિક બીમારીઓ આવે છે.
બરાબર.
અને આપણે ગઈ વખતે વાત કરી હતી કે આ બીમારીઓને ફક્ત દબાવવાથી કામ નથી થતું, એનું કારણ પણ દૂર કરવું જોઈએ. અને કારણ શું હતું?
હમ
આપણો ઉદ્વેગ, આપણી વ્યથા. તો એને કેવી રીતના દૂર કરાય એ આપણે આજની કડીમાં જોવાના છે. તો એક રીત છે રિલેક્સેશન, રિલેક્સેશન એક્સરસાઇઝ. દાખલા તરીકે શવાસન છે, યોગ નિંદ્રા છે. ઘણા લોકો વિપશ્યનાનો આ રીતે ઉપયોગ કરે છે, ઘણા ટ્રાન્સેન્ડેન્ટલ મેડિટેશન ટીએમનો આ રીતે ઉપયોગ કરે છે, જેકબ્સન મસલ રિલેક્સેશન ટેકનિક છે, હિપ્નોસિસ છે. આ બધાથી મન શાંત થઈ જાય છે. એટલે એક રાહતનો ઉપાય આ રિલેક્સેશન એક્સરસાઇઝ. બીજું વેન્ટિલેશન.
હમ
વેન્ટિલેશન એટલે શું કે દિલનો ઉભરો બહાર કાઢી નાખો. આપણે કહીએ ને કે કોઈક સારી બેનપણી કે દોસ્તાર હોવો જોઈએ જેની સાથે પેટ છૂટી વાત કરી શકાય, એ આના માટે.
હમ
હવે આજકાલ એ મિત્ર એનો શું દુરુપયોગ કરશે આપણને ખબર નથી, એટલે મારો એક મરીઝ ટેપ રેકોર્ડર સામે બધું બોલી કાઢે અને પછી એકવાર સાંભળીને એને મિટાવી દે, ઇરેઝ કરી નાખે.
પણ ઘણા એવા હોય કે મેં મારા મિત્ર સાથે મારી બધી વાત કરી દીધી, હું હળવી થઈ, પણ તોય મને સંતોષ ન થાય, તો હું બીજા બે ચાર જણાને કહું કે મને એમ થાય કે હું હજી કહું, મારી વાતને પેલું કરું, તો એ વેન્ટિલેશનમાં જ આવે.
એ વેન્ટિલેશન થયું, એ એટલો એટલો ડોઝ ઓછો પડ્યો,
અચ્છા. હમ.
એટલે વધારે ડોઝ જોઈતો હતો, કારણ કે ભરાવો એટલો બધો હતો કે આટલામાં ખાલી ના થયું.
હમ.
હમ
રીડર્સ ડાયજેસ્ટમાં એક આર્ટિકલ આવેલું કે જ્યારે તમે અપસેટ હો ત્યારે ઘરે જાઓ, બારી બારણા બંધ કરો અને જોરથી બરાડો, અથવા એક ઓશીકું લો, એની સાથે કુસ્તી કરો, કે ન્યૂઝપેપર લો, એને વાળો, એને એને પછાડો. આ બધું શું છે?
ગુસ્સો બહાર કાઢવાની.
વેન્ટિલેશન, બહાર કાઢવાનું. બીજું એક ઉપાય છે કે જેના ઉપર ગુસ્સો આવ્યો હોય એના ઉપર સણસણતો પત્ર લખો, પોસ્ટ ના કરો, વાંચીને ફાડીને ફેંકી દો. પણ આ બધી જ થઈ વેન્ટિલેશનની પ્રક્રિયા. જાપાન, હા, જાપાનમાં જે કંપનીના ટોપ બોસીસ હોય એના રબરના પૂતળા કમ્પાઉન્ડમાં હોય અને જેને પણ દાંત ચડે જેને ઠોકી આવે.
જાપાન, હા, હું એ જ કહેતી હતી. અચ્છા અચ્છા.
અને મને કહેવામાં આવ્યું છે કે આ સોની કંપનીમાં આ પૂતળા દર અઠવાડિયે બદલવા પડે છે, એટલો બધો ઉપયોગ છે.
અરે
અહીંયા હજુ એ આવ્યું નથી, કારણ કે બોસ સીસીટીવી લગાડીને જોતો હશે ત્યાં જાય છે કોણ. પણ આ બધી પ્રક્રિયા થઈ વેન્ટિલેશનની. ત્રીજું છે મેડિકેશન. દવા લો, મન શાંત કરો. આજે દુનિયામાં સૌથી વધારે પ્રિસ્ક્રિપ્શન બે દવાઓના છે. એક છે આલ્પ્રાઝોલામ, એન્ટી એન્ઝાયટી દવા, બીજું છે ફ્લુઓક્સિટિન, એન્ટી ડિપ્રેશન દવા. એ બતાવે છે કે ડિસ્ટ્રેસનું પ્રમાણ દુનિયામાં કેટલું છે. અને ઘણાને પોતાની જ દવા હોય છે, એ પી લો, ગમ ભૂલી જાઓ, પણ જ્યારે નશો ઉતરશે એટલે હતા ત્યાંના ત્યાં.
ત્યાં.
બીજી પણ એક પ્રક્રિયા છે કે તમને ગમતી બીજી કોઈ ક્રિયા કરો. કે તમે અપસેટ છો તો હવે તમને મ્યુઝિકમાં રસ છે તો મ્યુઝિક સાંભળો, તો એનાથી તમારી જે ખુશી થઈ આને દબાવી દેશે.
હમ. હા, એ કે ડિસ્ટ્રેક્ટ કરો પોતાને એટલે બીજે ક્યાંક મન વાળો.
હા, બીજે ક્યાંક મનવાળો. કોકને શોપિંગ કરવું ગમશે, કોઈને લોંગ ડ્રાઈવ ઉપર જવું ગમશે,
બરાબર.
કોઈને પિક્ચર જોવું ગમશે, કોઈને જીમમાં જઈને કસરત કરીને પસીનો વહાવવો ગમશે. આ બધી તમે તમારી ગમતી એક્ટિવિટી કરો એટલે પણ તમને આમાંથી રાહત મળે. પણ આ બધું જ નળ ખોલવા બરાબર. જેમ સમજો પાણીની ટાંકી છે અને આપણે તમને ખાલી કરવી છે, તો શું કરશો? નળ ખોલી નાખશો તો ટાંકી ખાલી થઈ ગઈ. પણ એનું ઇનલેટ બંધ નહીં કર્યું હોય તો પાછી ભરાવાની ખરી. પાછી ખાલી કરવી છે એટલે નળ ખોલશો એટલે ખાલી તો થશે જ, પણ પાછી ભરાશે ખરી. તો આ ટાંકીને ખાલી જ રાખવી હોય તો શું કરવું પડે?
ઇનલેટ બંધ કરવું પડે.
ઇનલેટ બંધ કરવું પડે. અત્યારે જે આ બધી પ્રક્રિયા કીધી એ નળ ખોલવા બરાબર, તાત્કાલિક રાહત આપશે જરૂર.
ઇનલેટ બંધ કરવા માટેનું વધારે મહેનતની જરૂર પડે છે, તો એવું લાગે છે કે આઉટલેટ જ ચાલુ રાખીએ તો શું વાંધો છે?
હા, ઘણા એવા હોય છે એને ખાલી આઉટલેટ જ સહારો લે છે. પણ એવું પણ બની શકે કે કોક વાર તમારી ઇનલેટ એટલું બધું એટલું બધું વધારે હોય કે તમારું આઉટલેટ પણ ઓછું પડે, તો એ વખતે શું થશે? તો એ વખતે તમારું બ્રેકડાઉન થઈ જશે.
એટલે મેડિટેશન, યોગ નિંદ્રા એવું કરીએ તો આપણને રાહત તો થાય જ છે. તો રોજ જ આવું રાહત મળે એવી રીતે આપ રીત અપનાવીએ તો પછી તમે જે કહો છો રિએક્શન કાઢવાનો એ ન કરીએ તો પછી આનાથી જ સોલ્યુશન ન આવી જાય યોગ નિંદ્રા અને મેડિટેશન એવું કરવાથી રોજ?
હા, એટલે આ તો એના જેવું થયું કે કોઈને તાવ આવે છે તો આપણે પેરાસિટામોલ આપ્યું અને તાવ ઉતરી ગયો, પછી એન્ટીબાયોટિક આપીને જમ્પ શું કામ મારવા છે? આપણે તાવનું રાહત જ ના કરે કરીએ. તો આ રાહત કરીએ એક પરમેનન્ટ એના ઉપર ડિપેન્ડન્ટ નથી થવાનું, એ ટેમ્પરરી આપણને રાહત આપી શકે. આપણે કરવાનું શું છે? તો કે ઇનલેટ બંધ કરવાનું છે. તો આપણે બધા શું માનીએ છીએ કે ઇનલેટ શું છે? તો કે આપણી પરિસ્થિતિ અને એ પરિસ્થિતિમાં રહેલા બીજા માણસો. આપણે એમ જ કહીએ છીએ કે હું તો શાંત જ છું, આ તો મારો દીકરો બરાબર ભણતો નથી એટલે મને ચિંતા થાય છે, કે હું તો શાંત જ છું પણ મારી બૈરી બરાબર નથી રાંધતી એટલે મને ગુસ્સો આવે છે, અથવા મને પ્રોબ્લેમ નથી પણ મારો બોસ મારી કદર નથી કરતો એટલે હું ઉદાસ રહું છું.
હમ
એટલે આપણે આપણા ઉદ્વેગના કારણ બીજા લોકો છે એમ જ માનીએ છીએ, અને એ માનીએ છીએ એટલે હવે એ બીજા લોકોને સુધારવા જઈએ છીએ. એની સરખામણી કેની સાથે કરી શકાય? કે ધારો કે તમે કાર ચલાવી રહ્યા છો તો કારનું સ્ટિયરિંગ વ્હીલ તમારા હાથમાં છે,
હમ
તમારે જે બાજુ એને સ્ટીયર કરવું છે કરી શકશો. પણ બાજુમાંથી બીજી ગાડી જઈ રહી છે એનું સ્ટિયરિંગ વ્હીલ આપણે હાથમાં લઈ શકશું?
ના.
અને લેવા પ્રયત્ન કરશું તો શું થશે?
ના, એક્સિડન્ટ, મરી જઈએ.
એક્સિડન્ટ. તો એ જ રીતે આપણા જીવનનું સ્ટિયરિંગ વ્હીલ આપણા હાથમાં છે. આપણે શું કરવું શું નહીં કરવું એ આપણા હાથની વાત છે, પણ બીજાના જીવનનું સ્ટિયરિંગ વ્હીલ આપણા હાથમાં જ નથી અને આપણે એને જ હાથમાં લેવા જઈએ છીએ કે તું આ બરાબર કરે છે, આ બરાબર નથી, આ યોગ્ય છે, આ યોગ્ય છે. નતીજો શું? ઝઘડા. એટલે આપણે આ બહારની પરિસ્થિતિને બદલી શકવાના નથી.
પણ ઘણીવાર પ્રયત્ન તો કરવો પડે ને.
મારે
હા, એટલે કે આપણે બીજાનું સ્ટીયરિંગ વ્હીલ ના પકડીએ બરાબર છે, પણ અમુક વખત એક રિસ્પોન્સિબિલિટી પણ હોય છે ને, કારણ કે મા બાપ છે તો બાળકનો ઉછેર એની રિસ્પોન્સિબિલિટી છે, તો એને આપણે કહેવું તો પડે ને કે આમ કરવાનું ને આમ નહીં કરવાનું, ને પછી એને અમુક વખત વઢવું પડે અને શીખવાડવું પડે.
ચોક્કસ. હમ બરાબર છે. એટલે એ આપણી ફરજ છે અને એ ફરજ આપણે બજાવવી જ પડે. પણ આપણે એ ફરજ બજાવી, એમને શીખવાડ્યું એટલે એને શીખી જ જવું જોઈએ અને એ પ્રમાણે કરવું જ જોઈએ, એનો આગ્રહ છોડો. બીજું એ પણ કે તમને જે રીત ફાવે છે શીખવાડવાની એ જ રીતથી બીજા શીખશે એવું જરૂર નથી, કારણ કે તમારો સ્વભાવ અને એનો સ્વભાવ અલગ છે. એટલે તમારે કઈ તરકીબ વાપરવી પડે જે એને માફક આવે છે. એટલે સામ દામ દંડ ભેદ બધું જ વાપરવું પડે.
એને માફક અથવા એને અસર કરે.
હા, એને અનુરૂપ છે.
હમ.
બધાને એક જ લાકડી ન હંકાય. આપણે શું વાપરીએ છીએ? એ જ ટેકનિક વાપરીએ છીએ જે આપણને માફક આવે છે. પણ સામી વ્યક્તિને જો માફક ના આવતી હોય તો એનાથી એ શીખવાનું નથી. એટલે આપણી કહેવાની રીત બદલવી પડે.
હમ
પણ જ્યારે આપણે બીજાને બદલવા પ્રયત્ન કરીએ છીએ ત્યારે નિષ્ફળ જ જઈએ છીએ. કે મારો એક મિત્ર હતો, એ મોરારી બાપુની કથા સાંભળવા ગયો. હવે મોરારી બાપુની આદત છે કે કથાના અંતમાં બધા પાસે કંઈક પ્રતિજ્ઞા લેવડાવે, કંઈક કુટેવ છોડવાની, કે દારૂ પીતા દારૂ છોડો, સિગરેટ પીતા સિગરેટ છોડો. હવે મારા મિત્રને આવી કોઈ કુટેવ હતી નહીં, એટલે એને વિચાર્યું કે હું શું છોડું. બહુ વિચારને અંતે એને ખ્યાલ આવ્યો કે આ મને ગુસ્સો બહુ આવે છે, હું ગુસ્સો છોડું છું. એટલે સાંજે ઘરે આવ્યો, પત્ની બાળકોને બોલાવે અને કીધું કે જુઓ, મેં પ્રતિજ્ઞા લીધી છે કે હું ગુસ્સે નહીં થાઉં, માટે તમે બધા સખણા રહેજો.
પ્રતિજ્ઞા એને લીધે કે બીજાને લેવડાવી?
હા, કે મારી પ્રતિજ્ઞા પાળવા માટે તમારે બધાએ સખણા રહેવું પડે.
હમ.
એટલે મને ગુસ્સો આવે નહીં એની વાત જ નહીં, તમારે મને ગુસ્સો કરાવવાનો નહીં.
હા,
મારા ગુસ્સા માટે તમે જવાબ
તમે જવાબદાર છો અને એટલે તમારે સખણા રહેવું પડે, જેથી કરીને હું મારી પ્રતિજ્ઞા પાળી શકું.
લેવું પડે.
એટલે સિચ્યુએશન બધી બરાબર હોય તો તો બધા સોજા જ છે, તે વાંધો જ ક્યાં છે?
હા, કરેક્ટ. એટલે ત્યાં સુધી પરિસ્થિતિ આપણને અનુકૂળ છે ત્યાં સુધી આપણે શાંત છીએ.
હમ
એ જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ આવે છે, સ્ટ્રેસ આવે છે, ત્યારે જ આપણે અપસેટ થઈએ છીએ. એટલે માનીએ છીએ કે સ્ટ્રેસ જ જવાબદાર છે.
હમ.
પણ આ જે આપણે અપસેટ થયા એનું બીજું કારણ પણ છે, જે આપણી જ અંદર છે, એ આપણે જાણતા સુદ્ધા નથી.
અહં.
જેમ સમજો કે મારા હાથમાં એક પથ્થર છે અને એનું એક કાચ ઉપર ફેંકું તો શું થશે?
કાચ તૂટી જશે.
શું કામ તૂટ્યો?
પથ્થર માર્યો એટલે.
હવે એ જ પથ્થર હું દિવાલ ઉપર ફેંકું તો એ તૂટવાની?
નહીં,
હમ.
ના,
ના.
તો પથ્થર એનો એ જ છે, પણ દિવાલ નથી તૂટતી. શું કામ નથી તૂટતી?
દિવાલ મજબૂત હોય છે.
અને કાચ શું કામ તૂટે છે?
નબળો હોય છે કાચ.
બરાબર.
નબળો છે, કમજોર છે. એટલે કાચ ફૂટવાનું ખરું કારણ પથ્થર નથી, એની પોતાની નબળાઈ છે, જે આપણે જોતા જ નથી અને પથ્થરને દોષ દીધા કરીએ છીએ. તો એ જ રીતે આપણા જીવનમાં પણ પથરા પડવાના, પ્રોબ્લેમ્સ આવવાના. પથ્થરે તો એ કાચની નબળાઈ બહાર કાઢી બતાવી,
હમ.
હમ.
તો પથ્થર પડ્યો એ પહેલાંનો જે નબળો હતો. એટલે એ જ રીતે આપણે જ્યારે અપસેટ થઈએ છીએ તો આપણે પરિસ્થિતિને દોષી માનીએ છીએ, પણ ખરો દોષ ક્યાં છે?
આપણી અંદર.
આપણી અંદરની કંઈક નબળાઈ છે.
એટલે કાચમાંથી દિવાલમાં પરિવર્તિત થવાનું છે.
એ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ કે આપણી આ કમજોરી છે, આ વીકનેસ છે, એને કાઢીને દિવાલની મજબૂતી કેળવવાની છે, જેથી કરીને જીવનમાં ગમે એટલા પ્રોબ્લેમ્સ આવે, ગમે એટલા પથરા પડે, ગમે એટલા સ્ટ્રેસ હોય, આપણે ભાંગી પડીએ નહીં.
પણ આ શક્ય છે?
હા, કાચમાંથી દિવાલ કેવી રીતે, કાચ દિવાલ કેવી રીતે થાય?
શું કામ નહીં?
કારણ કે પરિસ્થિતિને આપણે નથી બદલવાના, તો મજબૂત દિવાલ દિવાલ કેવી રીતે બનવાના કાચ?
હા, કારણ કે આપણા અંદરનું કાચની નબળાઈ શું છે આપણે જાણતા જ નથી. એકવાર આપણે એ જાણશું તો એને કાઢી શકશું.
અચ્છા.
તો આપણે શું કરવાનું છે કે બીજાને બદલાવાના બદલે આપણે બદલાવાની જરૂર છે. એનો અર્થ એ નથી કે તમે ખોટા છો ને બીજા સાચા છે. બીજા ખોટા હોવા છતાં એમણે જે ખોટું કર્યું એના તમારે શિકાર ન થવું હોય તો તમારે મજબૂત થવું પડશે, કાચમાંથી દિવાલ થવું પડશે. તો આપણે આપણી જાતને બદલીએ એ પહેલાં એ જાણવું જરૂરી છે કે આપણામાં શું બદલી શકાય અને શું ન બદલી શકાય. આ તફાવત નહીં ખબર હોય તો શું થશે કે આપણામાં જે નથી બદલી શકાતું એને બદલવા પ્રયત્ન કરશું તો બધા જ પ્રયત્નો નિષ્ફળ જશે.
એવું પણ હોય આપણામાં એમ કે જે ન બદલી શકાય.
હા, એટલે આપણે દરેકના બે પાસા છે, એક જે બદલી શકાય છે, બીજું જે બદલી શકાતું નથી. તો જે નથી બદલી શકાતું એ શું છે? તો એ છે આપણો સ્વભાવ. અને એ કેમ નથી બદલી શકાતો? કારણ કે એ જન્મજાત છે.
હમ
જે બદલી શકાય છે એ શું છે? તો એ છે આપણી માન્યતાઓ, આપણા મૂલ્યો. અને એ શું કામ બદલી શકાય છે? કારણ કે જન્મજાત નથી, પણ એ કેળવણીથી ઊભા થાય છે. કે આપણા મા બાપ પાસેથી શું શીખ્યા, પરિવારના બીજા સદસ્યો દ્વારા શું શીખ્યા, શિક્ષક પાસે શું શીખ્યા, મિત્રો દ્વારા શું શીખ્યા, અનુભવથી શું શીખ્યા, એનો પૂરો નિચોડ અહીંયા છે.
હમ
સ્વભાવમાં શું શું આવશે? તો કે આપણું શારીરિક બંધારણ, માનસિક કાબલિયત અને વ્યક્તિત્વ. જે આપણી માન્યતા છે એ આપણું માપદંડ છે, આપણી ફૂટપટ્ટી છે, આપણી મેજર ટેપ છે, જેના આધારે આપણે બધું જ માપીએ છીએ. અને જો એ આધાર જ ખોટો હશે તો એના આધારે આપણા માપેલા બધા જ મેજરમેન્ટ ખોટા.
ખોટા.
આ બંનેનો સંબંધ શું? તો કે કન્ટેનર અને કન્ટેન્ટનો. કે સમજો આપણી પાસે એક તપેલી છે, એમાં આપણે દૂધ ભર્યું, દૂધ કાઢીને પાણી ભર્યું, પાણી કાઢીને છાશ ભરી. તપેલું એનું એ જ છે, પણ અંદરની વસ્તુ બદલાયા કરે છે. એ જ રીતે આપણો સ્વભાવ એ આપણી તપેલી, એ જન્મથી મરણ એ જ રહેવાની છે, એ બદલાવાની નથી. બદલાશે શું? તો કે એની અંદર રહેલી આપણી માન્યતાઓ, અને એના ઉપર આપણે ફોકસ કરવાનું છે
એટલે આપણને ડિસ્ટ્રેસ ના થાય એના માટે આપણે આપણી માન્યતાઓ પર કામ કરવું.
કરવાનું છે.
હવે આ સ્વભાવ જન્મજાત હોવા છતાં જન્મ સમયે દેખાતો નથી. શું કામ? કારણ કે હજુ એ બીજ રૂપે છે. જેમ આખું વૃક્ષ એક બીજમાં સમાયેલું છે, પણ એ બીજને જોશો તો વૃક્ષ દેખાશે?
ના.
ના.
નહીં.
એ બીજને જ્યારે વાવશું અને પૂરું ઝાડ એમાંથી ઉગી નીકળશે તો આપણને ખબર પડશે કે આવડા નાનકડા બીજમાંથી આવડું મોટું ઝાડ ઉગી નીકળ્યું. એ જ રીતે આપણો સ્વભાવ પણ જન્મ સમયે બીજ રૂપે છે અને જેમ આપણે મોટા થઈએ એ બહાર નીકળી આવે છે. એટલે જ્યારે વ્યક્તિ મોટું થાય છે ત્યારે બે પ્રક્રિયા સાથે સાથે કામ કરે છે. એક, એનો અંદરનો સ્વભાવ બહાર આવે છે અને બીજું, એની આજુબાજુના વ્યક્તિઓના જે મૂલ્યો છે એની અંદર જાય છે. હવે સમજો કે આપણે સફરજનનું બીજ વાવ્યું હોય તો ઝાડ કયું ઉગશે
સફરજનનો.
સફરજન.
સફરજનનું.
અને ફળ કયા મળશે?
સફરજનનું.
હવે એ સફરજનના ઝાડ પાસેથી તમે અપેક્ષા રાખો કેરીની કે કેળાની કે સંતરાની કે ચીકુની,
એ તો મૂર્ખા જેવું લાગે.
શક્ય જ નથી.
હા, તો તમને મનગમતું ફળ તમને મળશે?
ના.
ના.
ક્યાંથી મળે?
અને એ ના મળે એટલે તમારી શું હાલત થાય?
ઉદાસ થાય.
અપસેટ થઈ જવાય.
અપસેટ થઈ. અને એ અપસેટ માટે જવાબદાર કોને ઠેરવીએ છીએ?
ઝાડ.
ઝાડને.
ઝાડ. એટલે પછી એ ઝાડને સુધારવા જઈએ છીએ, એને વધારે ખાતર આપીએ છીએ, પાણી પાઈએ છીએ, કંઈક ટ્રીમિંગ કરીએ છીએ, એ અપેક્ષા સાથે કે હવે તો મારું મનગમતું ફળ મને મળશે. પણ તમારા લાખ પ્રયત્નો છતાં પેલું મૂરખ ઝાડ સુધરતું નથી. એટલે પાછી તમારી શું હાલત થાય?
દુઃખી થાય.
નિરાશ થાવ.
નિરાશ થાવ, ગુસ્સો આવે, ફ્રસ્ટ્રેશન આવે કે આટલી બધી મહેનત કરી તેમ છતાં હતું ત્યાંનું ત્યાં. પાછું એના માટે જવાબદાર કોને ઠેરવીએ છીએ?
ઝાડ.
ઝાડ.
ઝાડ. હવે હકીકતમાં વાસ્તવમાં એ ઝાડ આપણા અપસેટ થવા માટે જવાબદાર છે
ના.
ના.
ના ના,
નહીં નહીં, નથી.
તો શું જવાબદાર છે?
આપણી અપેક્ષા ખોટી
આપણી
આપણે માન્યતા કે ભાઈ સફરજન ના
હતી.
હા,
બીજમાંથી આપણને કેરી જોઈએ છે તો
બરાબર. તો આજ આપણી જે અપેક્ષા છે એ અવાસ્તવિક છે. વાસ્તવિકતા શું છે? એ સફરજનનું ઝાડ છે અને સફરજનના જ ફળ આપશે. આપણી અપેક્ષા કેની છે?
કેરી.
કેરીની કે ચીકુની કે કેળાની કે ગમે તેની. તો આ આપણી જે અવાસ્તવિક અપેક્ષા છે એ જ આપણી અંદરની કમજોરી, જેને લીધે આપણે દુઃખી થઈએ છીએ જ્યારે પણ જીવનમાં દુઃખ આવે છે, સ્ટ્રેસ આવે છે. અને પરિસ્થિતિને મારી મચડીને આપણી અપેક્ષામાં ફિટ કરવાને બદલે આપણે કરવાનું શું છે કે એ અપેક્ષાને ગોતી કાઢો.
અને એને કાઢો અને પરિસ્થિતિ જેવી છે તેવી સ્વીકારો. એટલે ઝાડની બાબતમાં તો સમજાઈ ગયું, પણ આપણે આ જ સિદ્ધાંત લાગુ પડે છે આપણા જીવનમાં કે આપણે અપેક્ષા રાખીએ છીએ માતા પિતા પાસે કે ભાઈ બહેનો પાસે કે પતિ પત્ની પાસે કે બાળકો પાસે કે પાડોશી પાસે કે બોસ પાસે કે આપણે ઈચ્છીએ એમ એ વર્તે, અને જ્યારે એ લોકો એ પ્રમાણે નથી વર્તતા ત્યારે આપણે થઈએ છીએ દુઃખી અને દોષનો ટોપલો નાખીએ છીએ એમના ઉપર.
સમજાઈ ગયું, હા. અચ્છા. હમ. હમ. હમ.
એટલે જ્યારે આપણે આ સમજીએ અને આપણી જ અવાસ્તવિક અપેક્ષા દૂર કરીએ તો શું થશે? આપણે કાચમાંથી દિવાલ થશું.
ઓ.
બરાબર.
પછી બહાર ગમે એટલા પથરા પડે આપણે અડીખમ ઊભા રહીશું.
હમ. હમ. બરાબર છે.
ઓકે.
હમ.
હવે જો ઓવર એક્સપેક્ટેશન કે અનરિયલિસ્ટિક એક્સપેક્ટેશન હોય એ ખરાબ છે અને ના હોવા જોઈએ, એ સમજાય છે. પણ હવે સમાજમાં જે બેસિક નોર્મ્સ છે કે જે સાચી ખોટી રીતો છે, એ એના તો એક્સપેક્ટેશન હોય જ ને, એને કેવી રીતે કાઢવાના? કે ફોર એક્ઝામ્પલ, મારો હસબન્ડ જુઠ્ઠું ના બોલે એ એક્સપેક્ટેશન હોવી કે ખોટી વાત ના કહેવાય, તો એને કેવી રીતે હેન્ડલ કરે?
કરે. એટલે તમે માનો છો કે આવું જૂઠું ના બોલવું જોઈએ, તમે એ પાળો, પણ તમે પાળો છો એટલે બધા જ એ પાળે એ અનરિયાલિસ્ટિક છે. કે તમે જે કાયદાનું પાલન કર્યું એ બીજા બધાએ પણ એ જ કાયદાનું પાલન કરવું જોઈએ એ શક્ય નથી. અને તમારા જીવનમાં બધી જાતના માણસો મળવાના, સાચું બોલવાવાળા, ખોટું બોલવાવાળા. ખોટું બોલવાનું તમે નહીં સ્વીકારો તો હેરાન તો તમે થવાના, પરેશાન તમે થવાના છો. તો એ પરેશાની અટકાવવી હોય તો સમાજમાં જેવા જે વ્યક્તિ છે એને જેવા છે એવા સ્વીકારીએ તો આપણે ડિસ્ટર્બ નથી થવાના.
આપણી અંદરની નબળાઈને કેવી રીતે શોધવી અને એને દૂર કેવી રીતે કરવી?
બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને આપણે એ આખો એપિસોડ એના પર લેવાના છીએ. પણ તમને ઉતાવળ હોય તો ત્યાં અત્યારે જવા માટે તે ડિસ્ક્રિપ્શનમાં એનું લિંક આપીએ છીએ. પણ મારી સલાહ એ છે કે એ જોઈ લો, પછી પણ પાછા અહીંથી આગળ વધજો, તો તમને એ ટેકનિક બરાબર સમજાશે.
Step by step.
હા, તો જો આપણે આ અંદરની આપણી નબળાઈ કાઢીએ તો આપણે અપસેટ થવાના નથી. એટલે અપસેટ નથી થયા એનો અર્થ એ નથી કે પ્રતિક્રિયા નથી આપવાની, એ તો આપવી જ પડશે. પણ આ વખતે અપસેટ નથી થયા એટલે તમારો જે પ્રત્યુત્તર છે, તમારી જે પ્રતિક્રિયા છે એ ઉચિત હશે. અપસેટ હોય ત્યારે અનુચિત પ્રતિક્રિયા આપે છે અને આ ઉચિત પ્રતિક્રિયા આપવા માટે આપણે આપણા સ્વભાવ ઉપર નિયંત્રણ કરવું પડે. તો આ સ્વનિયંત્રણ શું છે એની વાત આપણે આગલી કડીમાં કરશું.